આખો અથર્વશીષ મંત્ર મને મોઢે. ઓમ નમસ્તે ગણપતે, તમે તત્તમ તત્તમસી, તમે કેવલમ કર્તાસી, તમે કેવલમ ધર્તાસી, તમે કેવલમ હર્તાસી, તમ સાક્ષાત મતિ સત્યમ વજ્જીમ અવતમમ અવશ્રોતારમ અવદતારમ અવચુનાધિતાત અવસ્પૃષ્ટતાત અવદક્ષિણાચાત અવસ્તુરતત તર્મ પાઈ પાઈ સમંતત. ઓમ ગણ ગણપતે નમો.
સ્વાહા.
ઈશ્વરના સાથ અને તેમના આશીર્વાદ અને નસીબ વગર કોઈ પણ ક્ષેત્રે આગળ વધવું ખૂબ જ મુશ્કેલ છે, પછી તે કોઈ પણ ક્ષેત્ર હોય. કારણ કે ઈશ્વરમાં આસ્થા એક એવી શક્તિ છે કે જે કોઈ પણ વ્યક્તિને તેના ક્ષેત્રમાં સફળતા મેળવવા માટે એક વિશ્વાસ જગાવે છે. પોતાની આ જ આસ્થાની મદદથી જૂનાગઢ વિસાવદર બેઠક સર કરવા ભાજપ ઉમેદવાર કિરીટ પટેલ બિલખા નજીક આવેલા નવા વાઘણિયા ચકાચક આશ્રમ પહોંચ્યા હતા, જ્યાં નિરાલી યંત્ર સમક્ષ હોમાત્મક વિનાયક મોદક યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. અહીં કિરીટ પટેલે વૈદિક મંત્રોચ્ચાર ઉચ્ચારી યજ્ઞમાં આહુતિ આપી હતી. સાથે જ ચકાચક બાપુએ પણ કિરીટ પટેલને જીતના આશીર્વાદ આપ્યા હતા.